સુરતના વરાછા વિસ્તારમાં આવેલા મારુતિનગરમાં આવેલા ભગીરથ સોસાયટીમાં સાધુ સંતોનું સન્માન અને વ્રજ વિહારદાસ બાપુના શિક્ષક બાલકદાસ બાપુની સાદર વિધિનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગુજરાતભરના અને અન્ય રાજ્યોના 450થી વધુ સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા. આ સાધુ સંતોના સન્માન કાર્યક્રમમાં તમામ સાધુ સંતોએ આશીર્વાદ આપ્યા હતા. વ્રજ બિહારી દાસજી બાપુના શિષ્ય પૂજ્ય બાલકદાસ બાપુની સાદર વિધિ પ્રસંગે આ તમામ સાધુ સંતોએ આશીર્વાદ આપ્યા હતા. આ કાર્યક્રમમાં સાળંગપુર સેવા સમુદાયના સેવકો હાજર રહ્યા હતા. ભગીરથ સોસાયટીમાં આવેલા હનુમાન મંદિર ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં સાધુ સંતો અને સેવકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં હાજર તમામ સાધુ સંતોને સાલ ઓઢાડી સન્માન કરાયું હતું અને ભંડારાનું આયોજન કરવામાં આવ્યું. Chetanji Bundela, TV18 news, Surat.
એક તપસ્યા કુંજ બિહારીદાસને સાથે આ દિવ્ય કહેવાય કે જ્યારે મહંતે જીવ શરીર નિર્મલ થાય અને સાથે જીતે જી એક સુખોટ સુંદર કર્મઠ તપસ્વી ઓર ધર્મ જનતાને પ્રેમી એવા બાલકદાસને આજ ગાદીપતિ નિયુક્ત કર્યા છે.
જય સિયારામ. સાળંગપુર હનુમાનજી મંદિર ભરતનગરમાં સંતોનું ભવ્ય સંમેલન અને ચાદર વિધિ નિમિત્તે જે કંઈ સંતો પધાર્યા છે એ સંતોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અને મને પાવન કરવા માટે, મને આશીર્વાદ આપવા માટે જે સંતો પધાર્યા છે એ સંતોનો હું હૃદયથી આભાર માનું છું. અને સનાતન ધર્મની અંદર, ગુરુ પરંપરાની અંદર જે ગુરુ પોતાના શિષ્યને પોતાનો ઉત્તરાધિકારી નિયુક્ત કરે છે, એ પ્રસંગ નિમિત્તે જે સાધુ સંતો મને આશીર્વાદ આપવા અને આ જે મારા વાલા ભક્તો જે મને પ્રેમ અને આદર્શ સ્વીકાર કરવા માટે જે પધાર્યા છે અને જે મને આમ ખુશીનો કોઈ પાર નથી, એટલી બધી ખુશી થાય છે કે મારા માટે શબ્દો નથી નીકળતા, એમને કયા શબ્દોથી મારે નવાજવા.
એ પૂરે સમાજ में, સૌરાષ્ટ્ર સમાજ में બહુ સુંદર એને વ્યવહાર ઓર વર્તન છે સમાજ में સંતોને તો યોગ્ય પાત્રને और મુખ્ય તો આપણા સૌરાષ્ટ્રને છે, કાઠિયાવાડને છે બાલકદાસજી. તો સરસ में સરસ બહુ સેવા કરવા માટે સરસ એ ચાલતી રહે. ત્યાં હનુમાનજી સરસ હનુમાનની સેવા એ શબ્દો સાથ એને ખૂબ ખૂબ આશીર્વાદ, સાધુવાદ.
છતાં પણ જેવું પણ મને મારા હનુમાનજી મહારાજ અને ગુરુ મહારાજની કૃપાથી જેટલું પણ મને બોલવાનું આવડે
જય ભારત, જય શ્રી રામ.
હવે મહામંડલેશ્વર નાગનાથસિંહ પધારે.
એ ભાષાની અંદર હું દરેક સંતોનો, વાલા ભક્તોનો અને દરેકે દરેક ગુરુજનોનો આભાર માનું છું.
અમારે પતિત પાવનદાસજી મહારાજની વિનંતી કે આજના આ કાર્યક્રમ નિમિત્તે, આજના ચાદરવિધિ નિમિત્તે.
જય હિન્દ, જય ભારત, જય.
તમારું નામ અને પરિચય.
મારું નામ ભમ્મર માયાભાઈ છે. હું બાપા સીતારામ સેવા ટ્રસ્ટનો મેનેજિંગ ટ્રસ્ટી છું અને સાળંગપુર હનુમાનજી મંદિરનો એક નાનો એવો સેવક છું. અહીંયા જે આજનો પ્રસંગ છે એ સાધુ સંતોનું સન્માન તેમજ વ્રજબિહારી દાસજી બાપુના પરમ શિષ્ય એવા પૂજ્ય બાલકદાસ બાપુની સાદર વિધિ અને સાદર વિધિમાં કુલ ગુજરાતના 450થી 500 સાધુ સંતો અને મહંતો આ પ્રસંગની અંદર હાજરી આપી છે.
જે વ્યક્તિઓ ઉભેલા છે બધા આપણે પાછળ બધા પોતપોતાના સ્થાને જતા રહે, સ્થાન ઉપર બેસી જ જવાનું છે. સંતો સિવાય કોઈ પણ વ્યક્તિ ઊભો નથી થવાનું બને ત્યાં સુધી. સ્વયંસેવક ભાઈઓ, આપણે સન્માન વિધિ થઈ ગઈ હોય તો પોતાના સ્થાને બધા જતા રહે. અહીંયા જે આપણે સ્ટેજની આજુબાજુમાં બધા જ વ્યક્તિ ઉભેલા છે, બધા પોતાના સ્થાને જાય. આપણે સંતોના આશીર્વાદ લેવાના છે અને પ્રવચન સાંભળવાનું છે, એમની પાસેથી કંઈક સાંભળવાનું છે, એટલે સ્થાને બેસી જવાનું બધાએ.
તેમજ આજે અમારા વિસ્તારના 15થી 20 હજાર માણસો મહાપ્રસાદનો લાભ લેશે. આવું સુંદર મજાનું આયોજન અને સુંદર મજાનું સ્નેહ મિલન કે જેવો કુંભ મેળાની અંદર પણ ન થાય એવા દિવ્ય દર્શન સાધુ સંતોના અમારા વિસ્તારની અંદર થયા છે. તે બદલ હું વ્રજબિહારીદાસજી બાપુ અને પૂજ્ય બાલકદાસ બાપુ અને સારંગપુર હનુમાનજી મંદિરના સેવક સમુદાયનો ખૂબ ખૂબ આભાર માનું છું.
બાપુના ચાદર વિધિ નિમિત્તે બધા સંતો જે આવ્યા છે બધા એમનું આપણે સન્માન કર્યું.
સીતારામ.